જામનગરના કોર્પોરેટર રચના નંદાણીયા વીજ કચેરીએ વેલણ લઈને પહોંચ્યા. વીજ કર્મચારી દ્વારા છેતરપિંડી કરવામાં આવતા કોર્પોરેટર પીડિત દંપતી સાથે વીજ કચેરીએ પહોંચ્યા હતા. એક વીજ કર્મચારીએ દંપતી પાસેથી વીજબિલના પૈસા લઈ કચેરીમાં જમા ન કરાવ્યા હોવાનો આક્ષેપ થયો હતો. વીજ અધિક્ષક સામે કોગીના કોર્પોરેટર રચના નંદાણીયાએ ઉગ્ર રજૂઆત કરી હતી. જામનગરમાં અનોખી રીતે વિરોધ કરવા માટે જાણીતા છે કોર્પોરેટર રચનાબેન કોગી. વોર્ડ નંબર 4ના કોર્પોરેટર છે રચના નંદાણીયા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
એટલે એક સરકારી અધિકારી આપણે ટાર્ગેટ બનાવે, આપણે હેરાન કરે તો આપણે એની ઉપર કંઈ એક્શન લઈ નથી શકતા, કારણ કે પોલીસમાં અરજી, લાખો અરજીઓ પેન્ડિંગ પડી છે. આ લોકો પાસે વકીલ રાખવાના પૈસા નથી. સરકારી વકીલ રાખીએ છીએ તો અત્યારે કેટલા કરોડો કેટલા કરોડો કેસ પેન્ડિંગ પડ્યા છે એ તમને ખબર છે. હવે આને 5,000નો ન્યાય કોણ આપશે? 5,000 રૂપિયા આના ગૂગલ પે કરેલા છે. આ તો મારા એરિયાના માણસો છે એટલે એને ખબર છે કે એના એરિયાની કોર્પોરેટર છે ને એના ભેગી ઊભી રહેશે, એની બાજુમાં ઊભી છું એટલે એને હિંમત કરી. આજે ફેસબુક લાઈવથી તમને કહેવા માંગુ છું કે ખૂણે ખાચરે ગલીએ ગલીએ એવા કેટલા માણસો છે કે જેની પાસે આવા ગૂગલ પે લીધા હશે. ઓટોમેટિક આજ બહાર આવશે. આ ફેસબુક લાઈવ કર્યું છે ને ઓટોમેટિક બહાર આવશે. અને મેં કોઈ મીડિયાને આજ નથી દેખાડ્યું, કારણ કે મારે મીડિયામાં લાઈવ થવું નથી, મારે મીડિયામાં દેવું નથી, કારણ કે મીડિયાવાળાઓને ખબર છે કે અમને ઉપરથી ના આવી જાય છે, બરાબર છે? એટલે ચોખ્ખું કહું છું કે હું છે ને આ મારું હથિયાર લઈને આવી છું. આ વિજયભાઈ છે ને આજ મારી સામે ન આવ્યા ને તો હું છે ને આ ઓફિસમાં ખબર નહીં શું કરીશ, મને નથી ખબર. મને ખબર કાયદો હાથમાં ન લેવાય, પણ આ વિજયભાઈ આટલા દિવસથી કેવડા નાના નાના છોકરા છે, 2 વર્ષનો, જોરથી બોલે સામે,
2 વર્ષ. 2 વર્ષની છોકરી છે નાની.
2 વર્ષની છોકરી જ્યારે મેં ફોન કર્યો ને ત્યારે રોતી હતી. 2 વર્ષની છોકરી જ્યારે મેં ફોન કર્યો ને ત્યારે રોતી હતી. કેટલા દિવસથી બે જણ આવો છો?
કેટલાય દિવસ થઈ ગયા.
કેટલા દિવસથી?
2જી ફેબ્રુઆરી તો પછી એને જવાબ જ નથી આપ્યો.
2 ફેબ્રુઆરીના વાતથી માણસ જવાબ નથી દેતો. એટલે હવે એમ કહેશે કે બીજું બિલ ચડી ગયું. હા, ચડી ગયું, ચડી ગયું હશે. તમે પહેલા બિલનો અમને રસીદ ના આપો તો અમને કેમ ભરોસો આવે? બીજું બિલ, પહેલા બિલની 2 ફેબ્રુઆરીના વાતની રસીદ નથી આપી. એટલે ચોખ્ખું કીધું તું કે હવે આજે આ તમે વિચાર કરો, સાદા બિલ આ લોકો ભરે છે, જે ભરે છે ને ત્યાં જ આ લોકો હોશિયારી કરવા આવે છે. અમુક એવા એરિયાને વિસ્તાર છે જ્યાં એ લોકોનું હાલતુંય નથી, પાછું હાલતું નથી.